તો બધા મિત્રો મજામાં મજામાં જશો. જય મોગલ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આપણે સવાર સવારમાં ઉઠી ગયા છીએ ને આપણે પડી ગયું છે વેકેશન, તો ઉઠી ગયા છીએ, ચા નાસ્તો કરી લીધા છે. તો હાલો અત્યારે આપણે જઈએ, આપણે આપણે અજુમામાના ખેતરે આવી ગયા છીએ. મિત્રો, અત્યારે આપણે અહીંયા અજુમામાના ખેતરે આવી ગયા છીએ અને આ જો એના મગ છે, ત્યાં કેવા છે કોમેન્ટ કરી દેજો. જોઈ લ્યો, આ તો હેઠા મરના, પણ આમ જરાક આગળ હમણાં જાય પછી તમને બતાવું. અને આ બાજુ છે એ હાલે છે ઉર્જાનું કામ, અને અહીંયા એવી એવી મશીનરી બધી આવી છે. મિની સ્વિમિંગ પુલ પણ આવેલું છે, કોઈ નાવું હોય તો આવી જાજો. ઉર્જાના થાંભલા જોતા જોતા આપણે આવી ગયા છીએ આપણા ખેતરે ને જોઈ લ્યો, આવી કંઈક આપણી ચોરી છે. આ જરાક અહીંયા એટલામાં પીળી પડી ગઈ છે, બાકી જોઈ લ્યો ફાલ તમે. જો મિત્રો, આ બાજુ આ કાકાના મગ છે, તમને બતાવું, જોઈ લ્યો. અને એને હવે જો થોડાક ટાઈમમાં બધું આ કામકાજ ઉપાડવાનું છે, ખેતર ઊંચું કરવાનું. આપણે પરવા કર્યો, આજ ફેરે કાકો કરે એવું છે.
આ એના મગ, આ આપણી ચોરી કેવી છે જરા કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને પાનખર ઋતુ ગયા બાદ જો ઝાડવાનો નવો કોર આવ્યો છે, જોઈ લો કેવો આવ્યો છે. તમે જરાક કોમેન્ટ કરી દેજો. કોમેન્ટ તમે મિત્રો બહુ કરતા નથી, કોમેન્ટ જરાક કરતા રહેજો, એવું છે. તો હાલો હવે ઘરે જઈએ, પછી તમને મળીએ આગળ. ખેતરમાં એ વાવ દાટવાની છે તો એમાં પાણા નાખવા માટે જો ટ્રેક્ટર આવે છે. હાલો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને અહીંયા જો આપણા બપોરા તૈયાર થઈ ગયા છે અને મસ્ત મજાનું દેશી ગુવાર અને રીંગણાનું શાક છે, બાજરીનો રોટલો છે અને ઘી ને માખણ ને આપણે છાશ ને ફૂલ ડફોડીને ખાઈ લઈ, પછી તમને મળીએ.
કરીને નીંદર કરીને કપડા નવા પહેરી આપણે આવી ગયા છીએ અહીંયા આપણે અડે વાળીએ. અને અહીંયા જો આપણે કાનાભાઈ આવી ગયા છે અને દીપભાઈ થોડીક વારમાં આવે પછી આપણે વિડીયો બનાવી, શોર્ટ વિડીયો. અને ટૂંક જ સમયમાં આપણે યુટ્યુબ અને ઇન્સ્ટામાં પણ શોર્ટ વિડીયો આવવાના છે, તો જોડાવા જોડાઈ રહેજો આપણી સાથે. અને આ ભાઈ શું કરે એ ટ્રેન્ડ જૂનો થઈ ગયો ભાઈ, હવે કંઈક નવું લાવો તમે.
અરે મારા કલેજા, એ લોહીનો નતો સંબંધ, આયા તો લાગણીની હતી યારી.
એ ભાઈ, પગાર નથી થયો હજી.
કુદરત તારા ખજાને ખોટ શું મળી, મને ભાઈ બંધા માર્યો પણ લુખો મળ્યો. લીધા છે, તમે બીટીએસ જોયા હશે. અને અત્યારે જો આ ભાઈને કોકનો ફોન આવી ગયો છે. અરે પણ તી ફોન પડી ગયો. આપણું ઠંડુ આવી ગયું છે, હાલો ઠંડુ પીવું હોય તો હરામી મિત્રો સાથે ઠંડુ પીવાની મોજ. અહીંયા આવી ગયા છીએ આપણે અડ્ડે અને આ વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ. આપણે અહીં ઠંડુ પી લીધું છે. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં અને તમારા મિત્રોને બધાને મોકલી દેજો આ વિડીયો. અને આપણે જો કાલે ભજનનો પણ આવી ગયો છે, એ પણ મોકલી દેજો અને એ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. અને હજી એક ચેલેન્જ વિડીયો આવે છે, તો આપણે હવે ધમાકેદાર ધમાલ ચેલેન્જીસ કરવાના જ છે વેકેશનમાં, તો આપણી સાથે જોડાયા રહેજો. તો મળીએ તમને બીજા વિડીયોમાં. બધાને જય શ્રી રામ, જય મોગલમાં, જય દ્વારકાધીશ.